આપણા ઋષિ મુનિઓએ, આપણા શાસ્ત્રકારોએ જે પણ ધર્મ ગ્રંથોની રચના કરી છે, જે શાસ્ત્રોની રચના કરી છે, એ બધાયની અંદર દેશ, કાળ, સમય, સંજોગો, પરિસ્થિતિ, સમાજ જીવન, સમાજ જીવનના પ્રાસંગિક રિલેવન્ટ મૂલ્યો, આ બધાયને ધ્યાનમાં રાખીને આદર્શોને કેવી રીતે એની સાથે બાંધછોડ હોવી જોઈએ, કેવી સાથે એની કેવા સંજોગોમાં ક્યાં છૂટછાટ મળવી જોઈએ, આમ જડબે સલાક જડની જેમ ચોંટી ન રહેવાનું હોય. એટલા માટે જ આપણા ધર્મગ્રંથોની અંદર જ્યાં લવચિકતા છે ને, જ્યાં ફ્લેક્સિબિલિટી છે, એના કારણે જ સનાતન ધર્મ ઉપર આટલા આટલા હજાર, છેલ્લા એક હજાર વર્ષોથી તો વિધર્મીઓનું આક્રમણ નિરંતર ચાલુ છે. અગિયારમી સદીથી ચાલુ થયું હતું અને છેક અંગ્રેજો સુધી ઓગણીસો સુડતાલીસ, એટલે કેટલા પૂરેપૂરા એક હજાર વર્ષ થયા. એક હજાર વર્ષ સુધી વિધર્મીઓ, વિદેશીઓ, આક્રાંતાઓ આવતા જાય, પ્રહારો કરતા જાય, મારકાટ કરતા જાય, નરસંહાર કરતા જાય, અને છતાં પણ આપણી સનાતન સંસ્કૃતિ આજે પણ દુનિયાનું સૌથી જૂની સંસ્કૃતિ અને નિરંતર ચાલી રહેલી સંસ્કૃતિ કોઈ હોય તો આખી દુનિયામાં અત્યારે એકમાત્ર સનાતન ધર્મની આ સંસ્કૃતિ છે.